આ બાબા સાહેબનું મિશન છે. બધી સમાજ આપણી હારે બેહી શકે. આ બાબા સાહેબનું મિશન છે. નીકળ્યું બાબા સાહેબની વાતો કરીને ઓલે વૈશમાં ઘરેથી નીકળવા ન દે, એ મિશન નથી. એ ભાઈ, કેમ કે ભગવાન કાળિયા ઠાકર છે ને સાહેબ, આજે ભાઈ બેઠા છે મને યાદ આવ્યું. એને તમને કહું, એને જન્મ લીધો તો એને મહારાણી એને વખાણ કર્યા, એ મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે, એ નંદરાણી તારા આજે માંગણા રે જી. એ નંદરાણી, આ તારા કેટલા જન્મની કમાણી કે આજ કૃષ્ણ ભગવાન એના ઉદર જન્મ લઈને આવ્યો સાહેબ. એ ભાઈ, એ મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે, એ નંદરાણી તારા હેજી માંગણા રે રેજી. એ મારી તારી વર્ષોની હતી કમાણી, હેજી મારી આજ થઈ ગઈ છે એ જ જોને બધી ઉઘરાણી રે નંદરાણી તારા આજે માંગણા રે જી. એ મારી કે મારી કેટલા જન્મની હતી મારી કમાણી, એ નંદરાણી આજ મારી બધી ઉઘરાણી મારી પૂરી થઈ ગઈ. કેમ કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ મારા ઘરે પધાર્યો. સાહેબ, જેની એકાગ્રતા હોય એ ભગવાનના દેશમાંથી ભગાડ્યો છે. એ જલારામના ઘરે ગયો અને વીરબાઈની માંગણી કરી વીરપુરમાંથી ભગવાનને ભગાડ્યો. આ એકાગ્રતા.